નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત અને આજે હું તમારી એક સૌથી મોટી ચિંતાનું સમાધાન લઈને આવ્યા છું. શું તમે જાણો છો કે જો ગુજરાતની ધરતી પર કોઈનો પણ રોડ અકસ્માત થાય તો તેના ઇલાજનો સંપૂર્ણ ખર્ચ, એટલે કે પચાસ હજાર રૂપિયા સુધીની સારવારનો ખર્ચ ગુજરાત સરકાર ઉઠાવે છે? વિચાર કરો, રોડ પર થતો એક નાનો મોટો અકસ્માત અને બસ પરિવાર પર જાણે ચિંતાનું વાદળ છવાઈ જાય છે. અચાનક બધું જ થંભી ગયેલું લાગે છે અને એક પછી એક સવાલો મનમાં ઉઠવા લાગે છે. અને આ બધા સવાલોમાં જે સૌથી મોટો અને સૌથી ડરાવણો સવાલ હોય છે એ આ જ છે કે ભાઈ, તાત્કાલિક સારવાર માટે પૈસાની વ્યવસ્થા ક્યાંથી કરવી? સાચું કહું ને તો આ એક જ ચિંતા ઘણીવાર યોગ્ય સમયે યોગ્ય સારવાર લેવાથી આપણને રોકી શકે છે. તો શું આનો કોઈ રસ્તો છે? જી હા, બિલકુલ છે. અને જવાબ છે આ આંકડો, પચાસ હજાર રૂપિયા. આ આંકડો બરાબર યાદ રાખી લેજો. અરે, આટલી રકમમાં તો એક સામાન્ય પરિવારના કેટલાય મહિનાઓનો ખર્ચ નીકળી જાય, ખરું ને? અને આ જ એ રકમ છે જે ગુજરાત સરકાર અકસ્માતના ભોગ બનેલા કોઈ પણ વ્યક્તિની સારવાર માટે આપે છે. આ છે ગુજરાત સરકારની વાહન અકસ્માત મફત સારવાર યોજના. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એક જ છે કે પૈસાના અભાવે કોઈનો જીવ ન જવો જોઈએ. આ માહિતી દરેક વ્યક્તિ સુધી પહોંચવી ખૂબ જ જરૂરી છે, કારણ કે કટોકટીના સમયે આ જાણકારી કોઈનો જીવ બચાવી શકે છે. ચાલો, આ યોજનાને જરા વિગતવાર સમજીએ. તો સવાલ એ થાય કે આ યોજના પાછળનો મુખ્ય વિચાર શું છે? સરકારે આટલી મોટી પહેલ કરી શા માટે? જવાબ બહુ સિમ્પલ છે, અમૂલ્ય જીવન બચાવવા માટે. ડોક્ટર્સની ભાષામાં કહીએ તો કોઈપણ અકસ્માત પછીની પહેલી સાઠ મિનિટને ગોલ્ડન અવર કહેવાય છે. જેમ કોઈને હાર્ટ એટેક આવે તો તરત જ સારવાર મળવી કેટલી જરૂરી છે, બસ અકસ્માતમાં પણ એવું જ છે. જો આ ગોલ્ડન અવરમાં દર્દીને યોગ્ય સારવાર મળી જાય તો તેના બચવાની સંભાવના અનેક ગણી વધી જાય છે. જરા આ સ્લાઇડ પર નજર કરો. નેવું ટકા, આ કોઈ નાનો આંકડો નથી. આનો સીધો અર્થ એ છે કે દસમાંથી નવ લોકોનો જીવ બચી શકે છે જો તેમને સમયસર સારવાર મળે તો. બસ આ જ કારણ છે કે સરકારે પ્રથમ અડતાલીસ કલાક સુધીની સારવારને સંપૂર્ણપણે મફત કરી દીધી છે. ઓકે, તો હવે આવે છે સૌથી મહત્વનો સવાલ કે ભાઈ, આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે? શું આ યોજના ફક્ત ગુજરાતના લોકો માટે જ છે? ચાલો, એ પણ જાણી લઈએ. સાંભળો, આ સ્લાઇડ પર જે લખ્યું છે ને, એ ખરેખર અદ્ભુત છે. તમે અમદાવાદમાં રહેતા હો, કેરળથી ફરવા આવ્યા હો કે પછી અમેરિકાથી ગુજરાત જોવા આવ્યા હો, જો અકસ્માત ગુજરાતમાં થાય તો તમને આ લાભ મળશે જ. તમે અમીર છો કે ગરીબ, એનાથી કોઈ જ ફરક નથી પડતો.
બસ એક જ શરત છે, અને એ છે કે અકસ્માત ગુજરાતની જમીન પર થયેલો હોવો જોઈએ અને રાજ્યની કોઈ પણ સરકારી, પ્રાઇવેટ કે પછી ટ્રસ્ટની હોસ્પિટલમાં તમે આ લાભ મેળવી શકો છો. આનાથી વધુ સરળ બીજું શું હોઈ શકે, બરાબર ને? ચાલો હવે જાણીએ કે આ પચાસ હજાર રૂપિયામાં શું શું સમાવેશ છે. એટલે કે આ યોજનામાં ફક્ત નાની મોટી પાટાપિંડી જ થાય છે કે પછી ગંભીર સારવારનો પણ સમાવેશ થાય છે? ચાલો જોઈએ. જુઓ, આમાં ઇમરજન્સી કેર, બધા પ્રકારના રિપોર્ટ્સ, મોટી સર્જરી અને આઈસીયુ જેવી બધી જ મુખ્ય સેવાઓનો સમાવેશ થાય છે. મતલબ કે પ્રાથમિક સારવારથી લઈને ગંભીર ઓપરેશન સુધી લગભગ બધું જ આ યોજનામાં આવી જાય છે. થોડું વધુ વિગતમાં જોઈએ તો સાદા ટાંકા ડ્રેસિંગથી લઈને એક્સરે, સીટી સ્કેન અને એમઆરઆઈ જેવા મોંઘાદાટ રિપોર્ટ્સ પણ આમાં સામેલ છે. તમને ખબર છે, એક એમઆરઆઈ રિપોર્ટનો ખર્ચ જ હજારોમાં થાય છે, જે આ યોજના હેઠળ બિલકુલ મફત છે. એટલું જ નહીં, જીવન બચાવવા માટે જરૂરી ઓપરેશન, આઈસીયુનો ખર્ચ અને લોહી ચડાવવાનો ખર્ચ પણ આમાં જ આવી જાય છે. સારું, દરેક યોજનાની જેમ આ યોજનાની પણ કેટલીક મર્યાદાઓ છે. એના વિશે પણ જાણવું જરૂરી છે, જેથી આપણને આખું ચિત્ર સ્પષ્ટ દેખાય. નિયમ એકદમ સ્પષ્ટ છે. સરકાર પ્રથમ અડતાલીસ કલાક માટે વધુમાં વધુ પચાસ હજાર રૂપિયા સુધીનો ખર્ચ ઉઠાવશે. દાખલા તરીકે, જો સારવારનો કુલ ખર્ચ સાઠ હજાર રૂપિયા થાય તો સરકાર પચાસ હજાર રૂપિયા ચૂકવશે અને ઉપરના દસ હજાર રૂપિયા દર્દીએ ચૂકવવાના રહેશે. પણ ઊભા રહો, વાત અહીં પૂરી નથી થતી. માની લો કે ખર્ચ વધી જાય અથવા અડતાલીસ કલાક પછી પણ સારવાર ચાલુ રાખવી પડે તો શું? શું એના માટે પણ કોઈ રસ્તો છે? અને આ છે એનો જવાબ. આ યોજના એક સુરક્ષા કવચના પહેલા લેયર જેવી છે. જો સારવાર લાંબી ચાલે તો બીજું લેયર, એટલે કે તમારું મા અમૃતમ કે પછી પીએમજેએવાય કાર્ડ તમને બચાવવા માટે તૈયાર છે. એટલે કે પહેલાં અકસ્માત યોજના કામ લાગશે અને પછી તમારું હેલ્થ કાર્ડ સાથ આપશે. ચાલો, આટલી બધી માહિતી પછી હવે સૌથી અગત્યનો સવાલ: જો ક્યારેક જરૂર પડે તો આ યોજનાનો લાભ લેવો કઈ રીતે? જરાય ચિંતા ન કરતા, પ્રક્રિયા એકદમ સરળ છે. બસ આ ત્રણ સ્ટેપ્સ યાદ રાખવાના છે. પહેલું, જરા પણ સમય બગાડ્યા વગર નજીકની હોસ્પિટલ પહોંચો. બીજું, ત્યાં રિસેપ્શન પર સ્પષ્ટ કહો કે તમારે સરકારી અકસ્માત યોજનાનો લાભ લેવો છે. અને ત્રીજું, એ લોકો જે ફોર્મ આપે તેના પર સહી કરી દો. બસ આટલું જ. અને બસ, તમારું કામ અહીં પૂરું થઈ ગયું. બિલિંગથી લઈને પેમેન્ટ સુધીની બધી જ માથાકૂટ હોસ્પિટલ અને સરકાર વચ્ચે થશે. તમારે એક રૂપિયો પણ એડવાન્સમાં આપવાની જરૂર નથી. આ ખરેખર એક જબરદસ્ત સુવિધા છે, કારણ કે તે મુશ્કેલ સમયમાં પરિવાર પરથી આર્થિક બોજને સંપૂર્ણપણે હટાવી દે છે. તો મિત્રો, હવે તમે જ કહો, શું તમને નથી લાગતું કે આ યોજના ખરેખર એક વરદાન જેવી છે? આ ખાલી માહિતી નથી, પણ કોઈનો જીવ બચાવવા માટેનું એક શક્તિશાળી સાધન છે.
મારી તમને બસ એક જ વિનંતી છે, આ જાણકારીને ફક્ત તમારા સુધી સીમિત ન રાખતા. તમારું એક શેર ખરેખર કોઈના પરિવાર માટે આશીર્વાદરૂપ બની શકે છે. મહેરબાની કરીને આ વિડીયોને તમારા દરેક વોટ્સએપ ગ્રુપમાં, તમારા ફેસબુક પર અને તમારા પરિવારના સભ્યો સાથે જરૂર શેર કરજો. યાદ રાખજો, તમારી એક શેર કોઈના માટે જીવનદાન સાબિત થઈ શકે છે. આવી જ મહત્વપૂર્ણ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. સુરક્ષિત રહો, સાવચેત રહો. જય હિન્દ.